સંસદ સભ્યએ એવું કીધું કે ભારતીય જનતા પાર્ટી છોડી દઈશ. આજના જવાબ, કલેક્ટરના જવાબ પછી સંસદ સભ્યનું શું રિએક્શન?
જો આજે ચૈતરભાઈ વસાવાને કલેક્ટર સાહેબે જે જવાબ આપ્યો હતો, એ જવાબ પરથી આખા સમાજની અંદર, પાર્ટીની અંદર, લોકોની અંદર, આમ પ્રજાને અને મીડિયા જગતમાં પણ હું ખોટો છું એવું સાબિત થતું હતું. તો હું સાચો છું એ સાબિત કરવા માટે આ મેં સ્ટેન્ડ લીધું કે જો મારી સાથે ન્યાય નહીં થાય તો હું પાર્ટી છોડી દઈશ. એ વાત મેં બહુ સ્પષ્ટ, આજે પણ એ વાતને વળગી રહ્યું, પણ આજે પાર્ટી મારી સાથે છે અને સરકાર પણ મારી સાથે છે અને સત્યની લડાઈ લડું છું. એમાં મારા અહીંના નર્મદા જિલ્લાના કાર્યકર્તા પણ, ભારતીય જનતા પાર્ટીના પણ બધા કાર્યકર્તા, શુભેચ્છક મિત્રો પણ આજે મારી સાથે છે. અને હું આજે પણ કહું છું કે પ્રજાના હિતમાં, જિલ્લાના હિતમાં, ગરીબોના હિતમાં ક્યાંક પણ જે પણ કંઈક લડાઈ લડવાની હશે, જે પણ બોલવાનું હશે, હું બોલીશ.
આજે સત્ય સાબિત થઈ ગયું છે.
બિલકુલ, આજે કલેક્ટરે કીધું કે અહીંની વાતનો મેં ના પાડી છે. કેવડિયામાં તો વાત થઈ, હું ક્યાં ના પાડું છું? એમને આજે પણ કીધું કે કેવડિયા જે આપણી વાર્તાલાપ થઈ હતી કાર્યપાલક ઇજનેરની બીજા બધા સાથે કે તમારી સાથે જિલ્લા પ્રમુખ નીલભાઈ સાથે, એ એમને આજે પણ છે કે એ વાત આજે હું કહું છું કે એ સાચી છે ને એમાંથી નથી જતા. પણ અહીંયા જે ધારાસભ્ય ચૈતર વસાવાએ કીધું કે અહીંયા કલેક્ટર ઓફિસમાં મનસુખભાઈને, નીલ રાવને તમે વાત કરી, એ વાત ખોટી છે.